નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે આર્થિક રીતે નબળા વર્ગ છે તેમને ઈડબ્લ્યુએસ એટલે ઇકોનોમિકલી વીકર સેક્શન ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ મેળવવા માટે શું પ્રોસિજર હોય છે અને કયા કામ માટે તમને આ સર્ટિફિકેટ ઉપયોગી આવે છે અને આ સર્ટિફિકેટ તમે ક્યાંથી મેળવી શકો છો. તો આજના વિડીયોમાં આપણે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટની માહિતી જોઈશું. તો મિત્રો, મારો વીડિયો છે અંત સુધી જોશો, જેથી આ અંગેની તમામ જાણકારી તમને મળી રહે. તેમજ મારો વીડિયો જો લાઈક અને શેર ના કર્યો હોય તો લાઈક અને શેર કરવા પણ વિનંતી છે. તેમજ આ ચેનલમાં નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે શરૂ કરીએ છીએ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ કઈ રીતે મેળવી શકાય છે. તો પહેલાં તો એની ઉપયોગિતા શું છે, કોને કામ આવે છે? તો ગુજરાત સરકારે ઉચ્ચ વર્ગ છે અને આર્થિક રીતે પછાત છે તેમના બાળકોને આગળ લઈ આવવા માટે અને સમાજમાં તેમનું સ્થાન સારી લાઈફસ્ટાઈલ જીવી શકે અને સારું શિક્ષણ મળી શકે તેના માટે થઈ અને દસ ટકા અનામતની જોગવાઈ કરી છે. તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના જે પરિપત્ર છે એ પચીસ એક બે હજાર ઓગણીસનો પરિપત્ર છે, તે પ્રમાણે અરજીનો નમૂનો આપ્યો છે અને એ પ્રમાણે અરજી કરવાથી આ સર્ટિફિકેટ મળી શકે છે. તો હવે આ સર્ટિફિકેટ કોને મળી શકે છે, કોણ એની પાત્રતા ધરાવે છે? તો આ સર્ટિફિકેટ છે જે કુટુંબની બધા સ્ત્રોતમાંથી વાર્ષિક આવક આઠ લાખ રૂપિયા કરતાં ઓછી હોય તેમના કુટુંબના સભ્યોને આ લાભ મળવાપાત્ર છે. પછી જે કુટુંબની ખેતીની જમીન પાંચ એકર કરતાં ઓછી હોય તે કુટુંબના સભ્યો આ લાભ મેળવવા પાત્ર થાય છે, આ સર્ટિફિકેટ મેળવવા પાત્ર થાય છે. અને શહેરી વિસ્તારમાં એક હજાર ફૂટનો ફ્લેટ તેમને ના હોવો જોઈએ અને એનું મકાન છે એ કાચું મકાન હોવું જોઈએ. આ એના માપદંડો છે પાત્રતાના. હવે જોઈએ આપણે કે આ અરજી ફોર્મ તમને ક્યાંથી મળશે. તો તમારા તાલુકાની મામલતદાર કચેરીમાં જઈ અને ત્યાં જનસેવા કેન્દ્ર છે તેની અંદર વીસ રૂપિયા ભરવાથી આ ફોર્મ મળી શકે છે. અને આ અરજી ફોર્મમાં બધી વિગત તમે ભરી અને ફોર્મ તમે ફરીથી સબમિટ કરશો તો એક દિવસની અંદર આ પ્રમાણપત્ર મળી શકે છે. આ પ્રમાણપત્ર ઓનલાઈન પણ મેળવી શકાય છે. ઓનલાઈનમાં થોડા દિવસની વાર લાગે છે. જો તમારે તાત્કાલિક જોતું હોય તો તમે ઓફલાઈન સર્ટિફિકેટ મેળવી શકો છો. આ સર્ટિફિકેટ છે એ ત્રણ વર્ષની વેલિડિટીવાળું છે, એટલે જ્યારે તમારે અનામતની જરૂર હોય કે જ્યારે વિદ્યાર્થીઓને સ્કૂલમાં એડમિશન લેવું હોય, શિષ્યવૃત્તિ મેળવવાની હોય કે કોઈ સરકારી યોજનાનો લાભ લેવાનો હોય કે નોકરીમાં અનામત જોતું હોય ત્યારે આ સર્ટિફિકેટ કઢાવવું જોઈએ, કારણ કે ત્રણ વર્ષની વેલિડિટી છે, એટલે અગાઉના વર્ષમાં જો તમે પ્રમાણપત્ર મેળવ્યું હશે તો તમને કામ આવશે નહીં. એટલે આ સર્ટિફિકેટ છે એ તમારે જ્યારે જરૂર હોય ત્યારે જ તમારે મેળવવું. હવે આપણે જોઈએ કે આ સર્ટિફિકેટ છે ગુજરાત રાજ્યમાં જે વસવાટ કરતા હોય કે ગુજરાતમાં મૂળ ગુજરાત જેનું વતન છે અને ગુજરાતી છે તેમના માટે આ સર્ટિફિકેટ છે. જો અન્ય રાજ્યમાંથી સ્થળાંતર કરીને આવ્યા હોય તો એક ચાર ઓગણીસો ઇઠોતેરની પહેલાં જેમણે ગુજરાતમાં વસવાટ કર્યો હોય, અન્ય રાજ્યના હોય તો તો એમને એ અંગેના આધાર પુરાવા રજૂ કરવા પડશે કે અમે એક ચાર ઓગણીસો ઇઠોતેર પહેલાંથી જ ગુજરાતમાં રહીએ છીએ. મૂળ ગુજરાતી છે એમને એવું સર્ટિફિકેટ રજૂ કરવાની જરૂર નથી. એટલે આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે અનામતનો લાભ છે ગુજરાતના વસવાટ કરતા હોય તેમના માટે જ છે. હવે આપણે જોઈએ તો ફોર્મ છે એનું, તો બે પાનાનું ફોર્મ છે, પરિશિષ્ટ ક છે. આ તમે વીસ રૂપિયા ભરશો એટલે મામલતદાર કચેરીમાંથી, જનસેવા કેન્દ્રમાંથી તમને મળશે. બે પેજનું છે આ રીતનું. હવે આપણે અરજી ફોર્મ જોઈએ તો એમાં શું શું વિગત ભરવાની છે. પ્રતિશ્રી મામલતદાર, જે તમારો તાલુકો હોય એ લખવાનું છે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે લગાવવાનો છે. અરજદારનું પૂરું નામ, તો જેમણે સર્ટિફિકેટ જેમને જોઈતું હોય તેમણે અરજદારે પોતાનું નામ લખવાનું છે. અરજદારનું પૂરું સરનામું, ફોન મોબાઈલ નંબર સહિત, એટલે હાલનું સરનામું અને કાયમી સરનામું. અરજદારની જાતિ જાતિ અને પેટા જાતિ એટલે કાસ્ટની વિગત લખવાની છે. તમારા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં જે કાસ્ટ લખેલી હોય એની વિગત અહીં લખવાની છે. પ્રમાણપત્ર મેળવવાનું હતું, તમે શેના માટે પ્રમાણપત્ર મેળવવા માંગો છો? નોકરીમાં અનામત માટે જોઈએ છે, શિષ્યવૃત્તિ માટે જોઈએ છે કે શૈક્ષણિક સંસ્થામાં એડમિશન માટે કે સરકારી યોજનાનો લાભ મેળવવા માટે, એ તમારામાં લખવાનું છે. અરજદારનું મૂળ વતન, ગામ, તાલુકો, જિલ્લો અને રાજ્ય એ લખવાનું છે. અરજદારનો હાલનો વ્યવસાય, અરજદાર જો પોતે વિદ્યાર્થી હશે તો એનો કોઈ વ્યવસાય નહીં હોય તો કંઈ લખવાનું નથી, જો વ્યવસાય હોય તો લખવાનો છે.
અરજદારના વ્યવસાયનું અને ખેતી જો ધારણ કરતા હોય તો ખેતીનું સરનામું લખવાનું છે અને ટેલિફોન નંબર. અરજદારના પિતાનું નામ, જો પિતા હયાત ન હોય તો માતાનું નામ, માતા પિતા બંને હયાત ન હોય તો જે વાલી છે એમનું નામ લખવાનું છે. અરજદારના પિતાની જાતિ અને પેટા જાતિ, એટલે અરજદારના પિતાનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જોશે. જો અરજદારના પિતા ભણેલા ના હોય તો એના કાકા કે ફોઈ, કુટુંબની વ્યક્તિ હોય કાકા અને ફોઈ, તો એમનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ચાલે, તો એની વિગત લખવાની છે. અરજદારના પિતાનું વતન, પછી અરજદારના પિતાનો વ્યવસાય, જે વ્યવસાય ખેતી કરતા હોય તો ખેતી, નોકરી હોય તો નોકરી, પિતાના વ્યવસાયનું અને ખેતીના સ્થળનું સરનામું લખવાનું છે. અરજદારના માતાનું નામ લખવાનું છે. અરજદારના માતાનો વ્યવસાય. હવે જો અરજદારની માતા છે એનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ના ચાલે, બરાબર છે, એટલે આમાં એનો વ્યવસાય, એની આવક હોય એના માટે બતાવ્યું છે, આવકના હેતુ માટે થઈને. અને ખેતી જો એની માતાના નામે હોય તો એ પણ બતાવવાનું છે. અરજદાર પરિણીત હોય તો પતિ અથવા પત્ની, લેડીઝ હોય તો એના પતિનું નામ લખવાનું છે અને જેન્ટ્સ હોય તો એની પત્નીનું નામ લખવાનું છે. લાગુ ના પડતું હોય તો કંઈ લખવાનું નથી. અરજદારના પતિ અથવા પત્નીના વ્યવસાય અને વ્યવસાયનું તથા ખેતી ધારણ કરતા હોય તો ખેતીના સ્થળનું સરનામું એ લખવાનું છે. અરજદારના માતા પિતાના અઢાર વર્ષની વયના બાળકો અને એટલે કે અરજદારના ભાઈ બહેન હોય, અઢાર વર્ષના હોય કે અઢાર વર્ષથી ઉપરના હોય તો એની વિગત લખવાની છે અને તેનો વ્યવસાય એ ધંધો કરતા હોય તે લખવાનું છે. ખેતી ધારણ કરતા હોય તો એ પણ લખવાની છે. પછી અરજદારના અઢાર વર્ષ કરતાં નાની વયના બાળકો એટલે એના નાના અઢાર વર્ષથી નાના ભાઈ બહેન હોય તો એની વિગત લખવાની છે. એમના નામે જમીન હોય કે એમના નામે વ્યવસાય હોય તો એ પણ લખવાનું છે. ગુજરાત રાજ્ય બહારના હોય, અધર સ્ટેટમાંથી હોય તો એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર કે તે પહેલાંથી વસવાટ કરતા હોય તો એમણે મૂળ વતનનું રાજ્ય કયું છે એ લખવાનું છે અને કેટલા વર્ષથી વહીવટ વસવાટ કરે છે ગુજરાતમાં એની વિગત બતાવવાનું છે. અરજદારના કુટુંબની તમામ સ્ત્રોતમાંથી આવક, એટલે વ્યવસાય છે, ઘરના જે સભ્યો છે એ બધા વ્યવસાય કરતા હોય, ખેતી ધારણ કરતા હોય તે બધી આવક છે એ તમારે દર્શાવવાની છે. એટલે તમારે જે આવકનો દાખલો છે એની અંદર જે આવક હોય એ આમાં દર્શાવવાની છે. આર્થિક રીતે નબળા વર્ગનું પાત્રતા પ્રમાણપત્ર મેળવવા માટે રજૂ કરેલા આધાર પુરાવા દસ્તાવેજ વગેરેની પ્રમાણિત નકલ. હવે તો સેલ્ફ એટેસ્ટેડ ચાલે છે, અરજદાર પોતે સહી કરીને સર્ટિફિકેટ આપે તો બધી જગ્યાએ ચાલે છે. અને એના જે દસ્તાવેજ એ રજૂ કરે એક બે ત્રણ ચાર પાંચ જે લાગુ પડતું એ રજૂ કરવાના છે. ખેતી ના હોય તો ખેતીના કોઈ આધાર પુરાવા રજૂ કરવાની જરૂર નથી, એટલે એ બતાવવાનું છે.
હવે એક સોગંદનામું અરજદાર જો અઢાર વર્ષથી વયના હોય તો પોતે સોગંદનામું કરવાનું છે અને અઢાર વર્ષથી નાની ઉંમર હોય તો એના માતા, પિતા અથવા તો વાલી, એમણે આ સોગંદનામું છે એ ઓરિજિનલ રજૂ કરવાનું છે. હવે સોગંદનામા આપણે જોઈએ તો સ્ટેમ્પ પેપર પર આવશે સોગંદનામું. એમાં પગારની આવક આવે છે, વેપાર ધંધાની આવક આવે છે, વ્યવસાયની આવક આવે છે, ખેતીની આવક આવે છે અને સ્થાવર મિલકતમાંથી તમે કોઈ મકાન હોય ને ભાડે આપ્યું હોય તો એની આવક, બરાબર છે. આ બધી આવક, કુલ આવક છે દર્શાવવાની છે અને તમારા જે આવકના દાખલામાં જે આવક છે એ આ સોગંદનામામાં તમારે દર્શાવવાની છે. પછી અરજદાર પુખ્ત વયના હોય તો પોતાની સહી આવશે, નહીંતર એના માતા પિતાની અથવા માતા પિતા હયાત ન હોય તો વાલીની સહી, બરાબર છે. આ રીતે સોગંદનામું કરવાનું છે. હવે કયા કયા દસ્તાવેજો રજૂ કરવા પડશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો પરિશિષ્ટ કનું વિધાન છે, આટલા આટલા તમારે ડોક્યુમેન્ટ રજૂ કરવા પડશે. અરજી ફોર્મની સાથે જ આવે છે. પાત્રતા પ્રમાણપત્ર મેળવવા રજૂ કરવાના થતા પુરાવા અને આધાર. અરજદારના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો બોનાફાઇડ સર્ટિફિકેટ, જ્યાં જરૂરી હોય ત્યાં પિતા, દાદા, કાકા, ફોઈ પૈકી કોઈ એકનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. રહેઠાણના પુરાવા તરીકે ration card, Aadhaar card, light bill, municipal tax bill, ચૂંટણી ઓળખ card, PAN card, driving licence અથવા તો રહેણાંક સંબંધિત કોઈપણ અન્ય પુરાવો હોય જેમાં સરનામાનો ઉલ્લેખ કર્યો હોય તો એ દર્શાવવાનું રહેશે. અન્ય રાજ્યમાંથી સ્થળાંતર કરેલા હોય તો તેવા કિસ્સામાં તારીખ એક ચાર ઓગણીસો ઇઠોતેર પહેલાં ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ હોવા અંગેના સરકારી રેકર્ડ આધારિત પુરાવા રજૂ કરવાના રહેશે. અરજદાર પુખ્ત વયના હોય તો તેમનું સ્વયંનું નિયત નમૂનાનું સોગંદનામું, હમણાં આપણે સોગંદનામું જોયું તો અઢાર વર્ષથી ઉપરના હોય તો પોતે જાતે સોગંદનામું કરવાનું છે અને સગીર હોય, અઢાર વર્ષથી નાના હોય તો માતા પિતા અથવા તો એના વાલીએ સોગંદનામું કરવાનું છે. અરજદારના કુટુંબના તમામ સભ્યોની વાર્ષિક આવક છે એ વાર્ષિક આવકનો દાખલો રજૂ કરવાનો છે અને જો નોકરિયાત હોય, જોબ કરતા હોય તો કચેરીના વડાનું આવક અંગેનું પ્રમાણપત્ર અને હોદ્દો અને કયા વર્ગમાં જોબ કરે છે એ લખવાનું છે અને ધંધો અને વ્યવસાય હોય તો ઇન્કમટેક્સ સર્ટિફિકેટ રિટર્નની નકલ છે એ આવશે અથવા તો વાર્ષિક સરવૈયાની નકલ છે એ પણ ચાલશે. હવે અરજદાર પોતે ખેતીની જમીન ધરાવતા હોય તો સાત બારના ઉતારાની નકલ અને ખેતીમાંથી કેટલી આવક થાય છે એ પણ આધાર દર્શાવવો પડશે. જો માતા પિતાના નામે, ભાઈ બહેનના નામે જમીન હોય તો એ પણ દર્શાવવાનું રહેશે. એટલે આવક અંગેના તમામ સ્ત્રોતમાંથી જે આવક હોય એના પુરાવા રજૂ કરવાના થાય છે. આ રીતે પુરાવા છે એ બીડવાના છે અરજી સાથે.
આ રીતે અરજી ફોર્મ છે એ ભરી અને મામલતદાર ઓફિસમાં જનસેવા કેન્દ્રમાં આપશો એટલે તમારું પ્રમાણપત્ર છે એક દિવસમાં મળી જશે. તો મિત્રો, આ રીતે તમારે જરૂર હોય ત્યારે તમે દસ ટકા અનામત મેળવવા માટે આર્થિક પછાતનું ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ મેળવવા માટે તમે અરજી કરી શકો છો અને આ પ્રમાણપત્ર તમને ઘણું ઉપયોગી થશે. પરંતુ યાદ રાખો, જ્યારે જરૂર હોય ત્યારે જ આ સર્ટિફિકેટ મેળવો, કારણ કે આની વેલિડિટી છે ત્રણ વર્ષની જ છે, એટલે જ્યારે જરૂર હોય ત્યારે જ આ પ્રમાણપત્ર કઢાવવાનું. તો મિત્રો, આજનો મારો વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તેમજ મારા વિડીયોને લાઇક અને શેર પણ કરશો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું આજે રજા લઉં છું. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર બધાને.